પી ગયા હે. ઉતારે નો જો મારશે એટલે તકલીફ થાય હો. તકલીફ થાય મારીશ એટલો. ઉતારાનો ઉતાર, વિડીયો ઉતાર. ફૂલ દારૂ પી ગયો આ. મારા દાદા પીએસઆઈ જ છે. તું તું અહીંયા રે ને ભાઈ. દારૂ પીને કોને મારસ તું? તું પી ગયો હો ફૂલ. દારૂ પીને મારવાની કરસ? દારૂ પીને મારવાની કરસ એમ? ઓએ, દારૂ પીને મારવાની કોને કરસ તું? ઉતારાનો વિડીયો ઉતાર. આય તું આય નહીં રે, બોલાવે, ફોન કર, હો નંબરમાં ફોન કર, કર હો નંબરમાં ફોન કર. તું અહીંયા બારો ની કરે, બારો ની કર.
શું થયું ભાઈ? શું બનાવ થયો?
અમે ત્રણ ચાર જણા જતા હતા, એમાં એ ભાઈ પી ગયા હતા, ડ્રિંક કરી ગયા હતા.
કોણ કોણ
બે જણા હતા આ ગાડીમાં.
પોલીસ વાળા બે,
કોણ ભાઈ?
આમાં બે ગાડી, અમે ઓળખતાય નથી.
હા,
પાછળથી આવીને એને ગાડીમાં અડાડી એટલે પૂછ્યું, ભાઈ શું થયું? તો એ કે શું આમ ને એની ભાનમાં જ નહોતા ભાઈ. ટૂંકમાં અહીંયા આવી થોડીક લપચપ કરી એટલે આગળ અહીંયા આગળ આવી ગાડી ઊભી રાખીને સીધા ધોકો લઈને ઉતરી ગયા ને ધોકાવારી જ કરી.
એક એને અને એક મને, બે ભાઈ વિડીયો. મને આય મારી લીધું હોય અને આય માર્યું હોય.
મૂંડમાં માર્યો.
હા, અને આયરું એના હાથ.
આમ જોઈ લ્યો, અહીંયા હાડકું ખાઈ ગયું વ્યવસ્થિત અને વિડીયો છે આપણી પાસે. હું હોય કાકા, બનાવમાં તો એવું બન્યું, અમે નાના મોવાથી આવતા હતા, નાના મવા સર્કલ પાસે આઠ મિત્ર હતા અમે. અમારી સ્પીડ સાવ નોર્મલ હતી, વીસ વીસક જેવી. પાછળથી એક કાર આવી, હોરન ચોંટાડી અને સ્પીડમાં હતી, એનાથી બ્રેક ન લાગી એટલે મારા ટુ વ્હીલમાં અડાડી ગાડી. એટલે અમે બધા મિત્રએ પૂછ્યું કે ભાઈ આ આમ કેમ કર્યું? ટ્રાફિકના હિસાબે એને કીધું કે આગળ ઊભી રાખો. થોડીક ગેરવર્તન કરતા હતા, કાવા મારતા હતા ને ગાડીમાંથી એવું, એટલે એ આગળ જઈને ઊભા રહ્યા અને અમે ચાલુ ગા- ચાલુ બાઈકે હતા, એને આવીને સીધું પાઇપથી એટલે ધોકાથી ધોરમાર ચાલુ કરી દીધો સીધો. ગાડી હતી પોલીસ લખેલી, કાળા કાચ હતા, આગળ ધોકા પડ્યા હતા અને પોલીસની ટોપી પડી હતી અને ફૂલ ડ્રિંક કરી ગયા હતા. ખબર પડી જ જાય ને સાહેબ, એટલી તો ખબર પડી જાય ને આપણને. આગળ પોલીસની ટોપી, પોલીસ લખેલું, પછી પોલીસના ધોકા, દાઢી મૂછું હોય, હેર કટ હોય, એટલે ખબર તો પડી જ જાય ને યાર. હાથમાં, પગમાં, પાછળ, વા- વાહામાં બધે. હા, મિત્રને માર્યો છે ને. હા, ખાલી ગાડી અથડાવા બાબતે છે. માંગ તો એમ છે, સામાન્ય પબ્લિકના કેમ સીધા ઉરુ મતલબ ની- કાઢે છે પોલીસવાળા સરઘસ કે આ ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં આવી રીતે ગેરવર્તન કર્યું ને માર્યા ને, તો આ આ લોકોને કેમ નહીં?